ના રે ના, પરજા બાયણે ડેકારા બોલાવે છે. સોનલબેન, મેં એટલે ફોન કર્યો છે કે બધા છોકરા ભેગા થઈને ગણેશ ચતુર્થીનો ફાળો ઉઘરાવે છે, તમારા ઘરે પહોંચ્યા કે નહીં એમ પૂછવા જ ફોન કર્યો. ના, હજી પૂઈગા નથી. કેટલો કેટલો ફાળો નક્કી કર્યો છે? એ સોનલબેન, તમારા ભાઈએ તો 1500 આપ્યા. ઠેક, જેને જેવું દેવું એ પ્રમાણે. હા સોનલબેન, ટૂંકમાં 500 ની ઉપર દેવાનું છે. બરાબર. અને એમાં છે ને, જો કોઈ આરતીના દાતા ના હોય ને, તો પછી એમાંથી ઈ પૈસામાંથી આરતી છે, પ્રસાદ છે, બધુંય થાય નાસ્તાનું ને, એટલે બાકી કોઈને દાતા થવું હોય ને તો અલગથી થઈ શકે. બરાબર. સોનલબેન, તમે કેટલા લખાવાના? મારે તમારા ભાઈને પૂછવું પડે ને, ઘરમાં મારું ક્યાં હાલે. હા તે સારું, હાલો, લખાવો એ પ્રમાણે કહેજો તો ખરી. એ હા, હારું, હાલો હાલો. હાલતા ફરતા સાપુ આપને સમાચાર તો આપી દીધા. ગધડીની 1500 લખાવ્યા ને, હવે અમારે કેટલા લખાવા? પોતે 1500 લખાવ્યા ને, એટલે પછી બધાયને પૂછી પૂછીને ગણ કાઢ લે હે ને પછી આરતી ટાણે કહે, તમારા ભાઈ તો 1500 લખાવ્યા. હા હા હા, એમ કરીને પોતાનું ઊંચું તાણશે. 1100 લખાવ દઉં કા?